હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગુંદા લસણનું અથાણું. આ રીતે તમે અથાણું બનાવશો તો અથાણું છે તે કાળું નહીં પડે અને આખું વરસ આ રીતે અથાણું બનાવી અને સ્ટોર કરીને રાખશો તો અથાણામાં ફૂગ ચડશે નહીં. તો ગુંદાને ભરવાની ઝંઝટ વગર પરફેક્ટ માપ સાથે અને આ રીતે અથાણું બનાવશો તો સહેલી રીતે અથાણું બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. લસણ ગુંદાનું અથાણું બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ચારસો ગ્રામ ગુંદા લીધા છે અને સો ગ્રામ લસણ લીધું છે. તો લસણને પહેલાં જ ફોલીને રાખી દીધું છે. તો ગુંદા છે તે આખા વર્ષમાં બે મહિના સુધી જ ગુંદા મળે છે. તો ગુંદાનો તમે ઉપયોગ કરો છો તો ગુંદા પીળા ના હોવા જોઈએ અને ગુંદા છે તે બગડેલ હોવા જોઈએ નહીં. અને લસણનો ઉપયોગ કરો છો તો જે નવું લસણ આવે છે તે નવા લસણનો ઉપયોગ જ કરવાનો છે. સો ગ્રામ રાઈના કુરિયા લેવાના છે, બે ટેબલ સ્પૂન મેથીના કુરિયા લીધા છે, બે ટેબલ સ્પૂન આખી વરિયાળી લેવાની છે, ત્રણ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેવાનું છે, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર અને હિંગ લેવાની છે. તો લાલ મરચું પાવડર અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું લેવાનું છે. લાલ મરચું પાવડર તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. એક વાટકી સિંગ તેલ લીધું છે અને જો તમારી પાસે તલનું તેલ અવેલેબલ હોય કે સરસવનું તેલ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અથાણું બનાવવા માટે સૌપ્રથમ તેલ ગરમ કરવાનું છે. ગેસ ચાલુ કરશું, તપેલી મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલને ફૂલ ગરમ થવા દેવાનું છે. તો ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો તેલને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દેવાનું છે. અથાણાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે રાઈના કુરિયા રાખ્યા હતા તે રાઈના કુરિયા અને જે મેથીના કુરિયા રાખ્યા હતા તે મેથીના કુરિયા નાખવાના છે. અને જો તમારી પાસે ધાણાના કુરિયા અવેલેબલ હોય તો તમે ધાણાના કુરિયા પણ નાખી શકો છો. તો અથાણું બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મેથીના કુરિયા વધી ન જાય. મેથીના કુરિયા વધી જશે તો અથાણામાં ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. તો જે વરિયાળી રાખી હતી તે આખી વરિયાળી નાખવાની છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સર જારમાં અધકચરા પીસી લેવાના છે. અથાણું બનાવવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, જેમાં અથાણું છે તે સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ પીસીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે નિમક રાખ્યું હતું તે ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. તો અથાણામાં નિમક તમારા તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે હિંગ રાખી હતી તે હિંગ નાખવાની છે અને જે લાલ મરચું પાવડર રાખ્યું હતું તે લાલ મરચું પાવડર નાખવાનું છે. તો લાલ મરચું પાવડર આખા વર્ષ માટે તમે ચટણી મસાલા દરાવો છો તેમાંથી જ તમારે લાલ મરચું પાવડર અને હળદરનો ઉપયોગ કરવાનો છે. તો જૂના ચટણી મસાલાનો ઉપયોગ તમે કરશો અથાણામાં તો અથાણું છે તે કાળું પડી જશે. એટલે બને ત્યાં સુધી અથાણું બનાવો છો ત્યારે નવા ચટણી મસાલા દરાવીને લઈ આવો છો તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો જે તેલ ઠંડુ થવા માટે રાખ્યું હતું તે તેલ છે તે થોડું ઠંડુ થઈ ગયું હશે તો તેલ નાખવાનું છે. તેલ નાખી અને અડધા ભાગના તેલને રાખી દેવાનું છે. તો અડધા ભાગનું તેલ છે તેને આપણે ઉપરથી નાખવાનું છે. તો જે લસણ રાખ્યું હતું તે લસણ રાખવાનું છે અને લસણને મસાલામાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તમે જે લસણનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લસણ પીળું ના હોવું જોઈએ અને લસણમાં કોઈ ડાઘ ના હોવો જોઈએ. જો લસણ બગડી ગયેલું હશે તો તમારું અથાણું છે તે લોંગ ટાઈમ સુધી સારું રહેશે નહીં અને અથાણું છે તે બગડી જશે. તો મસાલામાં લસણ છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો દસ મિનિટ માટે ઢાંકી અને રાખી દેશું. તો જે ગુંદા રાખ્યા હતા તે ગુંદાને કોરા કપડાથી લૂછી લેવાના છે અને ગુંદાને ધોવાના નથી. તો ગુંદાનો ઉપરનો ભાગ હોય તો તેને કાઢી લેવાનો છે અને દસ્તાની મદદથી ગુંદાને આ રીતે બે ભાગ કરી લેવાના છે અને ઠળિયાના ભાગને કાઢી લેવાનો છે. તો જે નિમક રાખ્યું હતું તેમાંથી આપણે ગુંદાનો એક ભાગ લેવાનો છે અને તેમાં ચપટી ભરી અને નિમક નાખવાનું છે. નિમક નાખી અને હાથની મદદથી ગુંદામાં ચીકાશનો ભાગ છે તેને આ રીતે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે બધા ગુંદાના બે ભાગ કરી અને નિમકથી ગુંદામાં ચીકાશનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. તો જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તેની દસ મિનિટ થઈ ગઈ છે, તો તે મસાલો લેવાનો છે અને જે ગુંદામાંથી આપણે ચીકાશનો ભાગ કાઢીને રાખ્યો હતો તે ગુંદા નાખવાના છે અને ગુંદાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ગુંદાનું અથાણું તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ગુંદાને તમારે પહેલાં કટ કરી સાફ કરી અને રાખવાના નથી. પહેલાં તમે સાફ કરીને ગુંદાને રાખી દેશો તો ગુંદા છે તે કાળા પડી જશે. મસાલામાં ગુંદા સારી રીતે મિક્સ કરી અને ત્રીસ મિનિટ માટે ઢાંકી અને ગુંદાને રાખી દેવાના છે. ગુંદા લસણનું અથાણું ભરવા માટે કાચની જાર લેવાની છે. કાચની જારમાં તમે અથાણું ભરશો તો અથાણું છે તે આખું વર્ષ સુધી બગડશે નહીં. તમે જે કાચની જારનો ઉપયોગ કરો છો તેને તમારે પંદર મિનિટ સુધી તડકે તપાડી દેવાની છે, પછી જ તમારે તેમાં અથાણું ભરવાનું છે. ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો જે અથાણું રાખ્યું હતું તેને આપણે જારમાં આ રીતે અથાણું ભરવાનું છે. જારમાં જગ્યા ન રહી તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અથાણાને કાચની જારમાં ભરી અને જે તેલ રાખ્યું હતું તે તેલ ઠંડુ થઈ ગયું છે, તો ઉપરથી આપણે આ રીતે અથાણામાં તેલ નાખવાનું છે. અથાણું ડૂબે એ પ્રમાણે વધુ જ તેલ નાખવાનું છે, ઓછું તેલ નાખવાનું નથી. વધુ તેલ તમે અથાણામાં નાખશો તો અથાણું છે તે લોંગ ટાઈમ સુધી સારું રહેશે અને અથાણામાં ફૂગ ચડશે નહીં. તૈયાર છે ગુંદા લસણનું અથાણું. તો તમે પણ એકવાર આ રીતે આખા વર્ષ માટે ગુંદા લસણનું અથાણું જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે અથાણું બનાવી અથાણું ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.